ધર્મ કોને કહેવાય? પેલા સત્યનું ધ્યાન ધર્યું, પણ સત્ય કયું? તો કીધું જ્યાં ધર્મ પ્રદીપ્ત થઈ રહ્યો છે. કોને કહેવાય ધર્મ? તો ધર્મ એને કહેવાય જ્યાં કપટ નથી, જ્યાં મલિનતા નથી, જ્યાં મેલ નથી, જ્યાં દંભ નથી, જ્યાં પાખંડ નથી. ધર્મ એટલે કોઈ સંપ્રદાયની વાત નથી ભગવાન. આ દુનિયામાં સૌથી મોટામાં મોટો કોઈ ધર્મ હોય તો એ ધર્મનું નામ માનવતા છે. માનવતાનો ધર્મ, સત્યનો ધર્મ, સનાતનનો ધર્મ, એ ધર્મ એ દુનિયાનો મુખ્ય વડલો છે. વડવાયું અનેક હોય પણ મૂળ તો વડલાના મૂળિયા જ મજબૂત હોય તો જ વડવાયું લીલી રહે. મૂળિયા સુકાઈ જાય એટલે પાન સુકાઈ જાય, વડવાઈ સુકાઈ જાય, એના ફળ સુકાઈ જાય. સ્વાભાવિક રીતે મૂળિયું જાણે નબળું પડે ભગવાન. અને એટલા માટે જ્યાં મત્સર નથી ભગવાન. મત્સર એટલે અદેખાય, કંઈક બીજું દેખાડવાની ટેવ. હા, આમ ગણો ને તો મચ્છર અને મત્સરમાં એક જ અક્ષરનો ફેર છે. હા, મચ્છરમાં ચકલીનો ચ આવે અને મત્સરમાં તગારાનો ત આવે. બેયનું કામ ઈ જ કવડવાનું. એક અંદરથી કરડે, એક બહારથી કરડે. બહારથી કરડે તો ઢીમચું થાય, એ તો મટી જાય બે દિવસે, પણ અંદરથી કવડતું હોય ને એ કોઈ દી મટે? કોઈકના સુખને જોઈને જે ઉપાધિઓ વધી જાય, કોઈકનું સારું જોઈને જે દુઃખ વધી જાય, મારા ભગવાન, આને મત્સર કહેવાય. મત્સરનો અર્થ થાય અદેખાય, મત્સરનો અર્થ થાય દંભ, મત્સરનો અર્થ થાય પાખંડ. જે નથી એવા દેખાવાનો પ્રયત્ન થાય, અને નથી એવો દેખાવાનો પ્રયત્ન ભગવાન. હા, આ લાખ રૂપિયાનું આવે, હા, આવડું આ, પણ આ કેટલી ઘડી ઠંડુ કરી શકે? તો જેટલી ઘડી લાઇટ હોય એટલી ઘડી. હા, પણ એની જગ્યાએ જ્યારે ચંદ્ર શરદ પૂનમની રાતડીને કાંઈ ચાંદો ચડ્યો,
આકાશ રે આવેલ આશા ભરા.
આવું કે આમાંથી નવરા નથી. અને એટલા માટે ચાંદો છે એ જ્યારે શીતળતા આપવાનું કામ કરે તો એ કંઈક અલગ હોય મારા ભગવાન. એક દીવો જ્યારે પ્રકાશ આપે તો એ એક જણાને આપે, પણ એ દીવાની સામે સૂર્ય જ્યારે પ્રકાશિત થાય તો એ એના લેવલ પ્રમાણે ભગવાન જેનું જેવું લેવલ. અને એટલા માટે ધર્મ કયો મોટો છે? તો કીધું જ્યાં દંભ નથી, જ્યાં પાખંડ નથી, એ ધર્મને અમે સૌ માનીએ છીએ. અને ધર્મ કોને કહેવાય? ધર્મ દૂસર સત્ય સમાના, ધર્મ
દૂસર સત્ય સમાન.
આગમ નિગમ બખા. ધર્મ સત્ય થી મોટો એ કોઈ નહીં. રામચરિત માનસ કહે, દશરથજીએ કીધું નહીં અસત્ય સમ પાતક દૂજા. ખોટું બોલો એ પાપ છે. હા, છે ને પાપ? એટલે બોલો વ્યવહારમાં વાંધો નહીં, પણ જરૂર ન હોય ત્યાં ન બોલવું. હા, કારણ કે ખોટું બોલવાની ટેવ કઈ જવાની, પણ જ્યાં જરૂર નથી ત્યાં ન બોલો તોય ઘણું ઓછું થઈ જાય ને. અને મોટા ભાગનું ખોટું કારણ વિનાનું બોલતા હોઈએ આપણે. હા, અને એટલા માટે જ્યાં અસત્ય છે એ પાપ છે, સત્ય છે એ ધર્મ છે. અને અહીંયા સત્યની ઓળખ ક્યારે થાય, અસત્યની પારખ ક્યારે થાય? તો કીધું જ્યારે વિવેક આવે ત્યારે. વિવેકની પ્રાપ્તિ ક્યારે થાય? રામચરિત માનસ બિનુ સત સંગ
વિવેક ન હોઈ,
બિનુ સતસંગ
વિવેક ન હોઈ,
રામ કૃપા બિનુ.
સુલભ ન સો.
સત્સંગ વિના વિવેકની પ્રાપ્તિ થતી નથી. અને એ વિવેકની પ્રાપ્તિ માટે દરરોજ સવારે ટાણા હારે ઉઠીને 8:30 આવો, વિવેક મળશે. હા, બીજું કાંઈ મળે 7 દિવસ પછી જે થવું હોય ત્યાં ભગવાન. હા, હજી તમે કંઈ એવી ઉપાધિ નહીં કરતા, કથાઓ આપણને લાગે નહીં, કથાઓ આપણને વળગે નહીં, અમને નથી વળગી હજી. હા, તમે તો એક બે સાંભળી, અમે તો હવા હો તો કરી નાખી, તો હજી એટલી બધી લાગી, હજી ક્યારેક ડોળા કઢાઈ જાય છે, હજી ક્યારેક વડકું ભરાઈ જાય છે, હજી ક્યારેક ખોટું લાગી જાય છે. એટલે એવું કાંઈ વ્રત લીધું નથી, મેં નથી લીધું ને તમે નહીં લેતા કે આપણે હાવ આમ થઈ જવું છે. સાંભળ્યું ક્યારેક કથા કરવા દાદા આવ્યા હતા સીધા જુનાગઢ વી ગયા, સંસારમાંથી રસ ઉડી ગયો. આખી જિંદગીના 7 દિવસ સુધરી જાય તોય ઘણોય. હા, અને હું તો વારા ઘડી એક જ વસ્તુ કહું છું. મને ઘણી વખત ઘણા લોકો વક્તાઓ બધા અમારે પછી બધા મોટા મોટા વક્તાઓ ભેગા થાય તો આવી બધી વાતો કરતા હોય ને, તો અમે તમે કેમ સુખ દુઃખની વાતો કરો, એમ અમે સુખ દુઃખની વાતો કરીએ. હે, તો એમ બધાને પ્રશ્ન કરે કે કથાઓ આટલી બધી થાય છે, હા, તો કથાઓથી જીવનમાં કેમ સુધારા, માણસો સુધરતા કેમ નથી? તો એક જ લીટીનું જ્ઞાન છે, કોઈ સુધરી જાય એટલા માટે કથા નથી, આપણે બગડી ન જઈને એટલા માટે કથા છે. હા, અને બીજું કાંઈ થાય કે ન થાય, આપણા હાથ દી તો સુધરી ગયા. હા, આવા 7 દી કેદી, હે ભગવાન તમે જોવો તો ખરા, આ પોથીનું લોહ ચુંબક તો જોવો, નહીંતર રાતે અડધી રાતે અંધારામાં બહાર નીકળી જાય, એને બોલે ક્યાં હારુના ચોટી ગયા છીએ.
ભગવાન કથાઓથી જીવનની અંદર, અને એટલા માટે કથા એ જ છે આદર્શ જીવનનું દર્શન કરાવે.